નવરી થઈ ગઈ ગોગડી બેટા?
હા પપ્પા, કઈ કામ હતું?
હા બેટા, કામ હતું, બે અહીંયા.
બોલો ને પપ્પા, ઊભી જ છું. તમ તારે શું કામ હતું?
બેટા, હું ને તારા બા એ જ વાત કરતા હતા કે હવે તારી ઉંમર પૂરી થઈ ગઈ છે, તો હવે આપણે તારું જોણ ચાલુ કર્યું હોય તો કેમ થાય?
હા બેટા, તારે 22-23 વર્ષ થઈ ગયા છે. હવે આપણે જોણ ચાલુ કરીએ ને તોય હજી વરસદી 2 વરસ વયું જાય સારું નરવું કરતા કરતા. તો તારા બાયોડેટા બનાવી નાખીએ અત્યારની સિસ્ટમ પ્રમાણે એમ. અને બટા, જોણ ચાલુ કરી દે. જો ઉંમરલાયક છોકરી થાય ને એટલે અમારી ફરજ બને કે દીકરીને ટાઈમે વળાઈ દેવી એમ.
મમ્મી, એ વાત સાચી છે, પણ હજી મારી ક્યાં એટલી બધી ઉંમર થઈ ગઈ છે કે મારે લગ્ન કરવા પડે? અને હું વહી જાય તો તમારી કોણ દેખભાળ રાખશે? મને એ ઉપાધિ છે, એટલે હું ના પાડું છું, હજી મારે લગ્ન નથી કરવા.
બટા, એ વાત તારી હાસી છે, તું છો એટલે અમારે ઉપાધિ નથી, પણ આજ નહીં તો 5 દી, 15 દી પછી, 2 વર્ષ પછી તને તો હાયરે મોકલવી જ જોઈએ. તને કાંઈ ઘરમાં તો મેકી રખાય નહીં, અને તને ખબર છે આ સમાજ કેવી વાતું કરે અને સમય ખરાબ છે, એટલે અમને એટલી બીક તો રહે કે નહીં?
પપ્પા, મમ્મી, તમારે હસોડી બીક રાખવા નથી. હું કોઈ એવું કાર્ય નહીં કરું કે તમારે સમાજમાં હેલા જેવું ન રહે, કે તમારે સમાજમાં ઊંધું ઘાયલા જેવું ન થાય, એવું કોઈ કાર્ય જ નહીં કરું. તમે મારી ઉપર વિશ્વાસ રાખો ને હું ના એટલે પાડું છું પપ્પા કે હું વહી જાય તો પછી મારા બાથી હવે માંડ માંડ કામ થાય છે થોડું થોડું, તો પછી કામનું હું?
બટા, એ કામનું બધુંય થઈ જાય. એ કામની અમને ઉપાધિ નથી ને એટલી તારી ઉપાધિ છે કે આપણે જોણ કરીએ અને સારું સારું તને મળી જાય તો અમને નિરાશ થઈ જાય. કામનું તો અમારે કરવાનું છે, એની ધીમે ધીમે થયા કરશે. પછી તું વહી જા, તમારી બેનનું હોય એટલું તો ખાવાનું મારાથી બની જાય.
મમ્મી, એ જે હોય એ હજી મારે 2-3 વર્ષ લગ્ન નથી કરવા, મેં તમને કીધું ને. અને મારી કોઈ ઉપાધિ નહીં કરતા, હું એવું કોઈ અવળું પગલું જ નહીં ભરું કે તમને નીસું જવા જેવું થાય એમ. એટલે મારી ઉપાધિ કરો માં.
બટા, દીકરીના બાપ છે ઈ એટલી ઉપાધિ તો થાય કે નહીં? હજી તને 2 વર્ષ ઘરે રાખી તો સમાજ નહીં નવી વાતું કરશે ને આમ થાય અમારે આપણી ઘેરે જે મહેમાન આવે ને એ બધા એમ કહેશે કે દી હવે તમારે ગોગડીને હગાઈ કરવી છે, કે દી હવે હગાઈ કરવી છે.
પપ્પા, એ વાત તમારી હાચી છે. ગામને મોઢે ગવણા બાંધવા ન જવાય, જે ઘેરે આવે એ તો કહેવાના જ છે. એને કહી દેવાનું હોય કે હવે ચાલુ કર્યું છે જોવાનું, ધીમે ધીમે હગાઈ થઈ જાય એ રીતે જવાબ દઈ દેવાના હોય. બાકી ગામ ગમે ઈ કે, મેં તમને કીધું ને મારે હજી તમારી 2-3 વર્ષ સેવા કરવી છે, એટલે મારે હજી જોણ ચાલુ નથી કરવું. કેમ છે ગોગડી? લે જીગુ, તું અત્યારે કેમ?
આવ બેટા, આવ જીગુ, આવ. જીગુને મેં જ બોલાવી હતી બેટા.
કેમ, જીગુનું કઈ કામ હતું?
ગોગડી બેટા, મને ખબર જ હતી કે તું નહીં માન, તું જીદ પકડીને બેઠી છો કે મારે હજી જોણ નથી કરવું, એટલે જ મેં જીગુને બોલાવી. એ તને સમજાવે ને તું સમજતો.
હું સમજાવી છે?
કાંઈ નહીં, જોને બટા, ગોગડીને એમ કહે છે કે જોણ બહાર પાડી દે, બાયોડેટા બને ને, પણ એ હજી એમ કહે છે કે હજી 2-3 વર્ષ લગ્ન નથી કરવા. તો હવે અમારે શું સમજવું, તું કહેતો?
પણ હજી દાદા ગોગડીની ક્યાં એટલી બધી ઉંમર છે તમે જીદ કરો છો? એ ના પાડે છે તો રેવા દો ની.
જીગુ બટા, એ તારી વાત સાચી છે. હવે 22-23 વર્ષ એટલે ઉંમર લાયક જ ગણાય. પછી તને ખબર છે, સગા વાલા ગામના બધા પછી વાતું કરે કે છોકરીની કેવડી ઉંમર થઈ તોય પવણાવી નહીં. અમારી બધાયનું જોવું કે નહીં? ને અમને ઉપાધિ હોય ને કે અમારા આજે હાથ પગ હાલે છે કે અમારી દીકરીનો પ્રસંગ વહી જાય અને અમે જોતા જાય કે દીકરીને હારું હારું મેળ્યું કે નહીં એમ.
એ વાત તો તમારી સાચી છે હો. અત્યારે તમે જોણ ચાલુ કરો એટલે હજી વરસ બે વરસ તો વિયા જ જાય. તો ગોગડી, તને વાંધો શું છે? હવે અત્યારથી બાયોડેટા બહાર પાડી દઈ તો અહીંયા માંડ જોતા જોતા સારું ઠેકાણું મળશે, તોય 2 વરસ વિયા જાય. જીગુ, તને લાગે 2 વરસ કાંઈ ન જાય? બાયોડેટા અત્યારે બહાર પાડીએ ને એટલે કાયમિક ને માટે મળે મગાવવા. તને ખબર છે અત્યારે છોકરીઓની ઘટ છે. તો એમ ગોગડી, કાયમિક મગાવે થોડું કરવાનું હોય, આપણે જોવાનું હોય, જાણવાનું હોય, વચ્ચે સમય તો વયો જ જવાનો છે. તો ના હું કામ પાડશો એ કેતો? મારે હજી 2-3 વર્ષ મારા માવતરની સેવા કરવી છે. તને જ ખબર છે અમારી ત્રણ સિવાય બીજું મારે કોઈ છે નહીં. નથી ભાઈ કે ભાઈના લગ્ન કરી દઈને વહુ આવે તો ભાઈ ભાભી મારા માવતરને હાસવે. મારા માવતરનું હું વહી જાઉં પછી કોણ? ઈ તારી વાત હાચી છે, તારા માવતરને તારો જ સહારો છે, પણ તું કાલ સવારે હાયરે વહી જાય પછી કોણ તારા માવતરનું? તારી ઉપાધિ હાચી જ છે, એમાં ના નહીં, પણ જો તું હાયરે વહી જાય તો જે કાંઈ હારું મળે એમાં નક્કી કરવાનું કે ભાઈ મારા માવતરની તબિયત ખરાબ હોય એ તમારે મન જવા દેવી જોઈએ. એ રીતનું આપણે હારું ગોતવાનું. એટલે તને ઉપાધિ નહીં, તારા મમ્મી પપ્પાની ઉપાધિ નહીં, અને એવું જ ગોતવાનું કે આપણે આઈને હોય હાલતા તું આવી એક જાય એક, એ રીતે. એટલે તું હા પાડી દે, બાયોડેટા બનાવી નાખી ને ધીમે ધીમે જોણ ચાલુ કરી. એ તારા મમ્મી પપ્પાની વાત સાચી છે, તો બાયોડેટા ના પાડી દે, ખોટી જીત કરીમાં. જીગુ, તું કે કે ન કે, પણ મારે હજી હગાઈ કરવાની નથી થતી. હું તમને તૈણીને ચોખ્ખું કહી દઉં છું.
બટા ગોગડી, આવી જીદ કરીમાં, અમે તારા માવતર સહી, તારું સારું ઈચ્છી. તું ખોટી જીદ કરે ને તો અમને ઉપાધિ વધશે ને ટેન્શન વધશે.
હા ગોગડી, તારા મમ્મી સાચી જ વાત કરે છે. માવતરની કેટલી ઉપાધિ થાય દીકરીઓની. ઉંમરલાયક દીકરી ઘરે હોય તો કેવડી ઉપાધિ થાય એ મને ખબર છે. મારા મમ્મી પપ્પાએ મારી એટલી ઉપાધિ કરતા. તું હારે વહી જાય ને એટલે તારા મમ્મી પપ્પા નિરાશ થઈ જાય. એટલે ખોટી તું જીદ કરમાં અને આ પાડી દે. અને હું તને કહું છું, તારા મમ્મી પપ્પા લગ્નની ઉતાવળ નહીં કરાવે. બસ હારું નરું જોતા જોતા જો 6 મહિનામાં થઈ જાય તો આપણે વેવાઈને સામે કહી દેવું કે ભાઈ વરદી પછી અમારે લગ્ન કરવા છે. એટલે ખોટી જીદ કરીમાં, હા પાડી દે તો આપણે બાયોડેટા બનાવી નાખીએ એમ. ગોગડી, મને ખબર જ છે કે તારા માવતર પ્રત્યે તને કેટલો પ્રેમ ભાવ છે ઈ, અને બધી દીકરીઓને એના માવતર પ્રત્યે પ્રેમ ભાવ હોય જ, પણ એના માવતરનું એને જોવું જોઈએ કે નહીં? તારા માવતરનું તારે વિચારવું પડે કે નહીં? તું કહેતો એને ખોટા આખો દિવસ ઉપાધિમાં રાખવા કાયમિકને માટે, એને તો ઉપાધિ રહેવાની છે. તું જ્યાં લગી લગ્ન નહીં કર ત્યાં લગી તો ખોટી જીદ છોડી દે અને બાયોડેટા બનાવી નાખ અને ધીમે ધીમે જોણ ચાલુ કરી દે. એટલે ખોટી મગજમારી તું અત્યારે કરીમાં.
હા ગોગડી બેટા, સમજી જા, હું હાસુ કહું છું. તમ તાર લગ્ન આપણે 2 વર્ષ પછી કરીશું, બસ જઈ હગાઈ થઈ થાય, 2 વર્ષ પછી તું કેમ તે લગ્ન કરીશું.
બહુ કરી મમ્મી પપ્પા, તમે મને સેવા નહીં કરવા ગયો. કાંઈ નહીં, તમે કહો છો તો હું તમારી સામે ઝૂકી જાઉં છું અને પણ શોખવેટ કરું છું. ગમે ત્યાં હગાઈ થાય, હું 2 વર્ષ લગ્ન નહીં કરું, નહીં કરું એટલે નહીં જ કરું. તમારે જે સમજવું હોય એની સમજજો. અને મમ્મી પપ્પા, શોખવેટ કરી દઉં તમને કે હું કોઈ એવું પગલું નહીં ભરું. કદાચ તમને મનમાં બીક હોય તો કે તમને સમાજમાં હેલા જેવું નહીં રહે, તમારે ઊંધું ઘેલા જેવું નહીં થાય. હું કદાચ હજી 5 વર્ષ ઘરે બેહીને તો એ મારી જિંદગીમાં ક્યારેય એવું પગલું નહીં ભરું. આટલો આ તમારી દીકરી ઉપર તમે વિશ્વાસ રાખજો.
બસ બસ બેટા, તે આટલું કીધું ને એટલે મને શાંતિ થઈ ગઈ. બધી દીકરીઓ જો તારા જેવું વિચારે ને તો આ સમાજમાં કોઈ ખોટા કાર્ય ન થાય, કોઈ માવતરને ઊંધું ગાયલા જેવું ન થાય, તારી જેવું જો દીકરી બધા વિચારે ને તો. અને હું બધા સમાજની દીકરીઓ હોવું કે જે હોય એ બધુંને એ જ કહીશ કે કોઈ એવા ખોટા પગલાં નહીં ભરતા કે તમારા મમ્મી પપ્પાને ઊંધું ગાયલા જેવું થાય. 20 20 22 22 વર્ષ તમને હાસવ્યું હોય તો એનો વિશ્વાસ રાખજો. આટલું મારું તમે મગજમાં રાખજો. બધી દીકરીઓ, બધી બહેનોને કહું છું.